અમરેલીના જાફરાબાદ તાલુકામાં વરસાદ. જાફરાબાદ શહેર અને આસપાસના ગામોમાં વરસાદ. વઢેરા, કડિયાળી, મોતીડા, લુણસા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. અમરેલી જિલ્લામાં વરસાદની શરૂઆત, વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદ તાલુકામાં વરસાદ. જાફરાબાદ શહેર અને આસપાસના ગામડાઓમાં પણ વરસાદ વરસ્યો. વઢેરા, કડિયાળી, મિતિયાળા, લુણસા આ તમામ ગામોમાં વરસાદી માહોલ સર્જાયો. હવામાન વિભાગે આગાહી કરી છે, જેના પગલે વરસાદ વરસવાની શરૂઆત થઈ. દક્ષિણ ગુજરાતમાં પણ કેટલાક સ્થળોએ વરસાદ વરસ્યો છે. તો આ તરફ સૌરાષ્ટ્રમાં અમરેલી તાલુકામાં વરસાદી માહોલ નોંધાયો છે. આસપાસના જાફરાબાદ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદની શરૂઆત, વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદ તાલુકામાં વરસાદ. જાફરાબાદ શહેર અને આસપાસના ગામડાઓમાં પણ વરસાદ વરસ્યો. વઢેરા, કડિયાળી, મિતિયાળા, લુણસા આ તમામ ગામોમાં વરસાદી માહોલ સર્જાયો.